જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. વ્લોગ નથી, આ છે Home tour. ઘણા સમયથી છે ને ભાઈ આપણે Home tour બાકી હતું, તો બધાની કોમેન્ટ આવતી હતી. ફાઇનલી છે ને આપણે Home tour તમને કરાવી દઈએ અને આપણો પહેલો Home tour છે, આપણે ક્યારે Home tour નથી કરાવ્યો. તો શરૂઆત જો આપણે ઊભો ને આપણે મેઇન ગેટ છે, બરાબર? તો સૌથી મેઇન ગેટ છે ને એ આપણે રોડ ઉપર છે, દરિયા ઓલી સાઈડ ત્યાં રસ્તો આવી ગયો આપણા ઘરનો, એ મેઇન ગેટ છે. ત્યાંથી પછી આપણે અહીં ઘરે આવવાનું અને પહેલાં છે ને તમને આ ગોડાઉન જોવા મળશે. એમાં અમે હે ભેહુંનો બધી સારો ભરીએ અને ઝીણા મોટા સાધનો બધી પડ્યા હોય. અને પછી આપણે જો ઘરે જવું હોય ને તો એના માટે આપણે આ મેઇન ગેટ છે. હાલો તો આપણે છે ને અંદર જઈએ. તો જો ભાઈ આપણે અંદર આવી ગયા હોય ને ઘરની અંદર, તો અમે આ બાજુ છે ને ભાઈ આપણા તબેલાનું ઢારિયું છે, એમાં આપણે ભેહું બાંધવાનું. જો આ જે આપણું ઢારિયું છે ને એમાં આપણે ભેહું બાંધીએ. ટૂંકમાં સાંજે અહીંયા બાંધી દઈએ, કેમ કે હાવજુનો ત્રાસ હોય ને એટલે આપણે આમ સાંજે અહીંયા પૂરી દઈએ, બાકી દી આખો છે ને વડલા નીચે. પછી આ સાઈડ તમે જો ને તો અહીંયા જો ઢારિયું છે આપણે. અત્યારે આપણે આમાં એક ભેં બાંધી, કારણ કે એ ભેં છે ને એમરજન્સી વોર્ડમાં છે. એ ભેં છે ને વ્યાવાની છે એટલે એને છે ને ઢારિયું હેઠે છે ને ટૂંકમાં ધૂળવાળું છે ને એમાં બાંધી હતી ઉપાધિને. અને એ ઢારિયામાં આપણે સાધન મૂકવાના હોય. ત્યાંથી પછી તમે આગળ આવો હાલો ને, જો કે આ ઢારિયું છે ને આપણે હું ખરું લાંબુ છે, આમાં આખા સાધનો જ પડ્યા છે. જો આ બધા સાધન તમને છે ને હમણાં છે ને ભેગા કરીને તમને બતાવી, એટલે આખા સાધનો પડ્યા આમાં. પછી આગળ આ સાઈડ હાલો ને તો જો અહીંયા છે ને રસોડું આવી ગયું, આ આપણું રસોડું છે. પછી ઓલી સાઈડ છે બાથરૂમનું બધું, એ સાઈડ છે. અને બાકી આ એવડા મોટા મોટા વડલા છે. ત્યાંથી આપણે પછી છે ને ભાઈ આગળ હાલો ને તો આ તમને થતું કે આ કામ છે સોરસ પેટી જેવું. આની અંદર છે ને ભાઈ આપણે પાણીનો ટાંકો છે, પાણી આપણે સ્ટોક કરવાનો છે. ત્યાંથી પછી ભાઈ આગળ હાલો ને તો આપણું જ આ ઘર આવી ગયું. હવે આ ઘરમાં કેટલા રૂમ છે ને એ બધું તમને બતાવું. હાલો, કોનો કયો કોનો રૂમ છે એ પણ તમને કહી દઉં. હાલો, સૌથી પહેલો રૂમ છે ને ભાઈ આપણો લખીમાનો છે. જો ભાઈ છોકરા લાઈનમાં બેઠા હતી. આ મારા કાકા મોટા પપ્પાના બધા છોકરા છે, છોકરાના છોકરા. આ પેલો રૂમ છે ને ભાઈ, આ રૂમ આપણો લખીમાનો છે. અહીંયા કમલબેન આવ્યા. આ રૂમ છે ને ભાઈ લખીમાનો છે. જો પંખો અવાજ કરે, લખીમાં ગયા છે જાત્રા. જો આ રૂમ છે લખીમાનો, બરોબર. હાલો હવે જઈએ આગળ. આ મોટી ઓસરી કહેતા તો ભૂલી ગયો. આ મોટી બધી ઓસરી છે ભાઈ ચાર રૂમની, રેડી. અને અહીંથી સીડી છે. આ સીડી તમને હમણાં છોડાવું, પેલા આખા છે ને રૂમનું કહી દઉં કયા કયા કેના રૂમ છે. તો એના પછી છે ને ભાઈ આ મારો રૂમ છે, આ રૂમ મારો છે. જો આ રૂમ આપણો, રેડી.
આના પછીનો રૂમ છે ને ભાઈ અમારા સંજયભાઈનો છે. સંજયભાઈના છોકરા ઝીંકા છે એટલે જરાક રૂમ બહુ વ્યવસ્થિત નહીં હોય. અમારા સંજયભાઈનો રૂમ છે. એ જો જો એક છોકરો સાનું મનું આવે, હતા તો હતા તો આવે. આ અમારા સંજયભાઈના રૂમ છે. નાના નાના છોકરા છે ને એટલે ભાઈ થોડુંક વીર વિખેર હોય, કેમ કે છોકરા હક તો રહેવા દે ને બધું. ને આના પછીનો જે રૂમ છે ને એ છે ને ભાઈ સ્ટોરેજ રૂમ છે. એની અંદર ટૂંકમાં છે ને બધી બાજરો ના હતી ને બધી ભર્યું, એટલે સ્ટોરેજમાં તો આપણે બીજું શું જોવા, ખાટલા ભાંગલા તૂટલા એમાં ભરી ગયું છે. તો આ ભાઈ ચાર રૂમ છે ને ઓસરી છે. હવે આપણે અગાસી ઉપર જઈને આપણે અગાસીથી આપણો ઘરનું છે ને લોકેશન તમને બતાવીએ. હાલો ભાઈ, તો અમે આપણે અગાસી ઉપર જવાનું છે. તો ભાઈ આ છે આપણી મસ્ત મજાની અગાસી અને એની ઉપર ભાઈ નારિયેરી, એટલે કંઈ ઘટે જ નહીં, લીલું છમ નારિયેળ છે ભાઈ. ને આ અગાસી એકદમ ખુલ્લી છે, કેમ કે આના ઉપર અમારે રૂમ નથી બનાવવાના, કારણ કે અમારા રૂમ વધે, બાકી તો બનાવી નાખે. હવે આપણે છે ને ભાઈ આખા સાધન ગોઠવવાના છે ને અહીં તમને છે ને અમારા ઘરે તો કઈ રીતના બધું લાગે ને જોવું અહીંથી. હવે અહીંથી તમને બધો નકશો સમજાઈ જાય, કેમ કે ઓલામાં તમે ફોનમાં સમજાણું, હવે અહીંથી તમે જોઈ લો કઈ રીતના ગેટ છે એ. જોઈ લો મેઇન ગેટ છે, જઈ મેઇન ગેટ છે, અહીંયાથી આવવાનું. આ બાજુ ઢાર્યું છે ને સળંગ છે, અહીંયાથી જ વાં સુધી, અને એની બાજુ બીજું ઢાર્યું છે, પણ અહીંયા રસોડું છે. હજી રસોડા નહીં તમને છે ને એક બાકી રહી ગયું. તો ભાઈ તમને છે ને અમારે રસોડું બતાવતો તો ભૂલાઈ ગયું હતું. ચાલો તમને છે ને ભાઈ અમારું રસોડું બતાવી દઈએ. તો ભાઈ આ છે અમારું રસોડું. રસોડું નથી, આ તો મોટા રૂમ જેવડું છે, રૂમથી મોટું છે, કારણ કે વીસ બાય તો લાંબુ છે ને પંદર આમ પહોળું છે. હાલો તમને અંદરથી બતાવું. સૌથી પહેલાં તો અમારા રસોડા અંદર આવું કંઈક છે. રસોડું તો રસોડું જ હોય, આવું ટૂંકમાં આવું કાંઈ શું કહેવાય તો પ્લેટફોર્મ ને એ બધી. ને આ છે ભાઈ ચૂલો. ચૂલામાં આ તમને છે કે આવું કેમ હશે તમારા ઘરના અંદર, કેમ કે આવું બહુ ઓછું હોય જગ્યા પર. આ છે સીમની પાણાની બનેલી છે. આ છે ધુવાડા આખા ઉપર હોય છે. ને આ છે આપણું રસોડું, આવું કંઈક છે ભાઈ. અને તમને એક વસ્તુ તો ભૂલાઈ ગઈ કે આપણા ઘરને પાસે એક રસ્તો છે, એટલે તમને બતાવું. તો ભાઈ જોઈ લો રસ્તો તો જાય આમ, એ રસ્તો છે ને ભાઈ આપણા ખેતરમાં જાય, ઘરની પાછળ છે ને આપણું ખેતર છે, તો એ રસ્તો ત્યાં જાય. તો ભાઈ આ છે આપણું બાઇક અને ફોર વ્હીલર ટ્રેક્ટર ને બધું. સૌથી પહેલાં અમારું કયું સાધન આવ્યું તો નહીં તમને કહું. સૌથી પહેલાં છે ને ભાઈ આપણે આજે આ બાઇક આવી હતી પેશન, બહુ જૂનું મોડલ છે પણ હજી અમે રાખી. આમાં ઊભી ઘોડી સડાઈ નથી, કેમ કે ઘોડી જ ભાંગી. તો ભાઈ આ આપણી છે ને પેલી બાઇક છે, આ લગભગ બે હજાર છનું મોડલ છે. એના પછી અમે ગાડી આ લીધી, આ આપણે છે ને બે હજાર અઢારમાં લીધી ડિસ્કવર. આ લોકો અમે રેગ્યુલર વાપરી. આ છે ને અમારી બીજી બાઇક છે. અને એના પછી અમે છે ને આ બાઇક લીધી હતી હીરોની. આ કઈ લીધી મને યાદ નહીં, બે હજાર અઢારમાં આવી, અઢાર ઓગણીસમાં લીધી આ. ને આના ઘણા વર્ષ થઈ ગયા. એના પછી આપણે ભાઈ આ હમણાં લીધી તાજે તાજી બે હજાર પચીસમાં લીધી આપણે રોયલ એનફિલ્ડ ત્રણસો પચાસ ક્લાસિક. અને પછી છે ને ભાઈ આપણે સ્વિફ્ટ લીધી હતી, સ્વિફ્ટ આપણે દઈ દીધી. એ પછી આપણે સ્વિફ્ટ દઈને પછી આપણે આ લીધી હતી ટાટા એલ્ટ્રોસ છે, સેકન્ડ ટોપ મોડલ એક્સટી, ત્યાં સેકન્ડ ટોપમાં આવતી.
તો ભાઈ પછી છે ને આપણે આ ટ્રેક્ટર લીધું. ટ્રેક્ટરે આપણે આ બીજા નંબરનું છે. પહેલું ટ્રેક્ટર અમારી પાસે ફોર્ડ હતું, એ અમે દઈ દીધું. એ પછી અમે આ ટ્રેક્ટર નવું લીધું હતું, ફાર્મટેક ચેમ્પિયન ઓગણચાલીસ. ઘણા એમ થતું કે પાંત્રીસ છે, પણ નહીં, આ ઓગણચાલીસ એસપીનું છે. તો એના પછી અમે છે ને ભાઈ આ ટ્રેક્ટર હાથે બનાવ્યું. આ તમને ટ્રેક્ટર દેખાતું છે, આ ટ્રેક્ટર મારું હાથનું બનાવેલું છે. અને હજી એક વાત તો કહેતા ભૂલી ગયો, હજી એક આપણી બાઇક છે, પણ એમાં છે ને આજ્ઞા સોટ્યા ને તે એ ખૂણામાં પડી, એ લઈ આવવાનું નથી, કેમ કે અમે હાંકતા નથી. આ આપણે ટ્રેક્ટર હાથે બનાવેલું છે, ટ્રેક્ટરની ટ્રોલી ને બધું, બરાબર. તો આ એટલે આપણા સાધન હતા ને હજી સાધન બીજા છે ને ભાઈ, એક ઠેંગડાવાળું ટ્રેક્ટર અને અલર ને ટ્રોલી ને બધી ગોડાઉનમાં પડ્યા, કેમ કે એ તો પછી લઈ આવવાય નહીં, એટલું માઈ નહીં. તો ભાઈ આ આપણા કંઈક સાધનનું કલેક્શન હતું. ઘર બતાવી દીધું, સાધનો બતાવી દીધા, પણ ભેહુંનું કલેક્શન કોણ બતાવશે? તો ભેહુંનું કલેક્શન આપણે જ બતાવીશું ને ભાઈ. જો આ બે પાડ્યું છે, આ છે દેવ દિવાળી ને આ છે દિવાળી. કેમ કે આનો જન્મ છે તો દેવ દિવાળી નદી, આનો છે તો દિવાળી નદી, એટલે આ બેનું નામ છે દેવ દિવાળી નામ પડેલું છે. અને અમારે ચાર પાંચ ભેહું છે. ભેંસોનું બહુ આપણે કોઈ નોલેજ નથી, કેમ કે એ આ માલિક છે લખીમાં છે.
અચ્છા.
તો એક એક અહીંમાંથી એક બે ત્રણ ને ઓલી બધું ચાર ચાર આપણે ભેંસું છે અને બે ત્રણ પાડી છે. તો આવું આપણે કંઈક ભેહુંનું કલેક્શન છે. જો અહીંયા બાંધી ભેહું ભાઈ, જોઈ લો. તો ભાઈ આ છે આપણા ભેહુંનું કલેક્શન. તો ભાઈ આ અમારું ઘર હતું, આ અમારું રસોડું ને સાધનો બધું તમને બતાવી દીધું. ઘણા સમયથી આપણે રાહ જોતા હતા કે ભાઈ Home tour ક્યારે આવશે. તો ભાઈ ફાઇનલી આપણે આ હોમ ટૂરનો વીડિયો આવી ગયો છે. અને તમને આ અમારો વીડિયો કેવો લાગ્યો, અમારું ઘર કેવું લાગ્યું એ પણ જરાક કોમેન્ટ કરી દેજો. અને સાધનો તમને જે હતા એ બધી બતાવી દીધા. અને બાકી એક બે સાધન હતા ને ભાઈ એ બધા ગોડાઉન અંદર પડ્યા હતા, એમાં હે આજ્ઞાને બધા પોળા થઈ ગયા એટલે એ આપણે કાઢ્યા નથી. જે હતા એ સાધન તમને છે ને દેખાડી દીધા. બાકી આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નેક્સ્ટ વીડિયો છે ને આપણે ભાઈ એસકે ભડાકાવાળી ચેનલમાં આવી ગયો છે. ઘરેથી દ્વારકાનો સફર હતો ભાઈ આપણે બસો કિલોમીટરનો ચેલેન્જ, એ વીડિયો આવી ગયો. તો એ વીડિયો છે ને તમે એસકે ભડાકાવાળી ચેનલમાં જોતા આવજો. તો આ વિડીયોને આપણે કરી દઈએ અહીંયા પૂરો.